टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સુરતના પરિવારની વ્યથા સાંભળ્યા બાદ વાત કરીએ હવે ભાવનગરના પરિવારની. પહલગામ આતંકવાદી હુમલામાં ભાવનગરના પિતા પુત્રએ જીવ ગુમાવ્યો છે. આજે જ્યારે બંનેના મૃતદેહ લવાયા ત્યારે તેને શ્રદ્ધાંજલિ આપવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા. પરિવારને સાંત્વના પાઠવી. આ દરમિયાન અત્યંત હૃદયદ્રાવક દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. પિસ્તાલીસ વર્ષીય પિતા યતીશ પરમાર અને સત્તર વર્ષીય પુત્ર સ્મિત પરમાર બંનેને આતંકવાદીઓએ મોતને ઘાટ ઉતાર્યા. આખું ભાવનગર જાણે હિપકે ચડ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પિતા પુત્રને પુષ્પ અર્પણ કરીને શ્રદ્ધાંજલિ પાઠવી. ત્યારબાદ પરિવાર સાથે મુલાકાત કરીને તેમને દુઃખના સમયમાં સાંત્વના પાઠવી. આ દરમિયાન મૃતક યતીશ પરમારના પત્ની અને સ્મિતના માતા કાજલબેન સીએમનો હાથ પકડીને ચોધાર આંસુએ રડી રહ્યા હતા. દ્રશ્યોમાં તમે કાજલબેનનું હૈયાફાટ રુદન જોઈ શકો છો. આક્રંદ એક જુવાન જોત દીકરો ગુમાવવાનું છે, આક્રંદ જીવથી વહાલા પતિને ગુમાવવાનું છે. એક માતા જેનો આધાર તેનો પતિ અને તેનો દીકરો હોય, જે પતિ સાથે અડધી જિંદગી કાઢી નાખી અને જે દીકરાને લાડકોડ સાથે સત્તર વર્ષનો કર્યો, તે બંને આ રીતે વિદાય લેતા હવે તેમની આ પાસે આંસુ સિવાય જાણે બીજું કંઈ જ રચ્યું નથી. આ રુદન ન્યાય ઝંખી રહ્યું છે. આ રુદન આતંકીઓનો ખાત્મો કરવા માટે ફરમાન કરી રહ્યું છે. આ રુદન પોકારી પોકારીને કહી રહ્યું છે કે ગમે તે કરો પણ મારા પતિ અને મારા દીકરાને પાછો લાવી આપો. પણ એકવાર ભગવાનના ઘરે ગયા પછી ક્યાં કોઈ પાછું આવે છે? અને એટલે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમને સાંત્વના પાઠવી અને તેમના દુઃખ દર્દમાં સહભાગી થયા. આ દરમિયાન સ્મિતના મામાના દીકરાએ મુખ્યમંત્રીને આખી ઘટના કેવી રીતે બની તેની કહાની જણાવી, કારણ કે સ્મિતના મામાનો દીકરો સાર્થક પણ તેમની સાથે કાશ્મીર ફરવા ગયો હતો. સદનસીબે તેને કંઈ ન થયું અને તે બચી ગયો. સાંભળો મુખ્યમંત્રી સાથેના સંવાદમાં તેણે કેવી રીતે આખી આ ઘટનાની આપવીતી વર્ણવી.
પાણીની બોટલની, હું મારો ભાઈ ઓલો સ્મિત છે ને, એની હારે પાણીની બોટલ લેવા ગયો. મેં પાણી પીધું બધાએ, પછી ફોટા પાડ્યા. તો ફોટા પાડીને ફોટા પાડીને ઘડીક એમાં પછી દો બે ફાયરિંગ થઈ ઉપર આકાશમાં. પછી ઘડીક બે ત્રણ મિનિટ ઘડીક ઊભું રહ્યું, પછી બધાને વાગવા માંડ્યું ફાયરિંગ, બધાને આગેથી ને.
ને ને પછી બધા ભાગવા માંડ્યા, એટલે મારા ફઈની બધા ભાગવા માંડ્યા, એટલે હું ભાગવા જ માંડ્યો, પણ મારો ફઈનો છોકરો, ફઈ ફુવા સ્મિત, હા, ને ફુવા આવતા જ હતા, પણ એને એક ગોળી વાગી ગઈ. હા, તો સ્મિત ત્યાં ઊભો રહી ગયો, તો એટલે એટલી જ નજીકથી એને મારી દીધો. હાવ નજીકથી આવીને મારી નાખ્યો ને હું થોડોક દસ ફૂટ દૂર હતો. નહીં, મારી સામું જોયું, પણ હું દિવાલની અંદર હંતાઈ ગયો. ને સર, કેટલા ત્રણસો ચારસો જણા હતા ને એક આર્મી આર્મીની સિક્યોરિટી નહોતી, એક આર્મી નહોતી.
જ્યારે આતંકીઓએ ઘેરી લીધા ત્યારે કેવી પરિસ્થિતિ સર્જાઈ હતી તે તમે સાંભળ્યું. સાર્થકે કહ્યું તેમ જે જગ્યાએ તેઓ હતા ત્યાં આર્મી ન હતી, પણ તમને કદાચ ખ્યાલ નહીં હોય કે જેણે આતંકીઓએ મારી નાખ્યો તે સ્મિતને આર્મીમેન બનવું હતું. તેનું સપનું હતું કે ભારતીય સેનામાં જોડાય અને તેના માટે સ્મિતે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે આયોજન પણ કર્યું હતું, પરંતુ આર્મીમેન બનવાના સપના જોતા સ્મિતને આતંકીઓએ મોતને ઘાટ ઉતાર્યો અને પરિવારને રડતો મૂકી દીધો. સ્મિતના પિતા હેર સલૂન ચલાવતા હતા, જ્યારે સ્મિત પરમાર ભાવનગરની વિદ્યાશીષ સ્કૂલમાં ધોરણ અગિયાર આર્ટ્સમાં અભ્યાસ કરતો હતો. શાળા અને પરિવારમાં સ્મિત ખૂબ જ ચહીતો હતો. તે ભણવામાં પણ હોશિયાર હતો અને રમતગમત ક્ષેત્રે પણ કાબિલ હતો. થોડા સમય પહેલાંની જ વાત છે, જ્યારે ખેલ મહાકુંભમાં ચારસો મીટર દોડમાં પ્રથમ ક્રમાંકે સ્મિત આવ્યો હતો અને સ્ટેટ લેવલે રમવા જવાનો હતો. તેની આ સિદ્ધિ બદલ શાળામાં તેના સન્માનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. શાળાના કોઈપણ કાર્યક્રમમાં મદદ માટે સ્મિત હંમેશા આગળ રહેતો. તેના આ સ્વભાવના કારણે શાળાના દરેક શિક્ષકોનો પ્રિય સ્મિત હતો, પણ આજે એ સ્મિત નથી અને તમામ ચહેરાઓ પર છે તો ફક્ત એ આંસુ જે સ્મિતના સ્મિતને યાદ કરીને અત્યારે વહી રહ્યા છે. હવે તમે કલ્પના કરી શકો કે જે સ્મિત શાળામાં સૌનો પ્રિય હતો તેને ઘરના લોકો કેટલો પ્રેમ કરતા હશે, પરંતુ હવે જ્યારે તે નથી રહ્યો ત્યારે તેની માતા સહિત પરિવારની આંખોમાં આંસુ સુકાતા નથી. સ્મિત અને તેના પતિ વિના હવે તેમનું ઘર ખાલી મકાન બની ગયું છે. ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં રહેતા પરિવારનો માળો વિખેરાઈ ગયો છે. સ્મિતના જવાથી સૌનું સ્મિત હણાઈ ગયું છે. આ પરિવાર હવે ન્યાય માગે છે, બદલો માગે છે. દુઃખ થાય છે જ્યારે આવા રડતા દ્રશ્યો જોવા પડે. દુઃખ થાય છે જ્યારે મનમાં આક્રોશ હોય તો પણ તેનાથી બદલો લઈ નથી શકાતા.
દુઃખ થાય છે જ્યારે રડતી આંખોના આંસુ તો લૂછી શકાય છે, પણ હૈયામાં લાગેલી આગને ઠારી શકાતી નથી. જે પણ પરિવારોએ પોતાના સ્વજનનો ગુમાવ્યા છે તેમની બસ એક જ માગણી અને લાગણી છે કે આતંકીઓનો ખાત્મો વહેલામાં વહેલી તકે થાય. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું કે છ દિવસમાં આતંકવાદીઓએ એક મહિલાનો સુહાગ કેવી રીતે છીનવ્યો.